નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. દાહોદ જિલ્લાના ધાનપુરની પાનમ નદીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરાયું. કંજેટા પાસેથી પસાર થતી પાનમ નદીમાં છ લોકો ફસાયા હતા. વડોદરામાં પવિત્ર શ્રાવણ માસના ત્રીજા શનિવારે હરણી શ્રી હઠીલા હનુમાનજી મંદિરે ચોકલેટના ભવ્ય ડેકોરેશનનો અને સુવર્ણ વાઘાના મનોરથ દર્શન યોજાયા. ભાજપ પ્રદેશ સહસંયોજક અને અમદાવાદના સાંસદ વડોદરાની મુલાકાતે છે, ત્યારે કમાટીબાગ સંકલ્પ ભૂમિ ખાતે પહોંચી ડોક્ટર બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પિત કરી. હવે જોઈએ વિગતવાર સમાચાર. વડોદરામાં મધુનગર પાસે કરોડિયા ગોરવા રોડ ઉપર યંગસ્ટર ગ્રુપના ગણેશજીની આગમન યાત્રા નીકળી હતી. તે દરમિયાન અંદરો અંદર ગેરસમજ ઊભા થવાને કારણે નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. વડોદરામાં ગણેશ ઉત્સવની ઉજવણી રંગેચંગે કરવામાં આવે છે. ગણેશજીની આગમન યાત્રા, ગણેશજીના પંડાલમાં વિવિધ પ્રકારના ડેકોરેશન અને ગણેશજીની વિસર્જન યાત્રા તમામ લોકોમાં આકર્ષણ જમાવે છે. તેવામાં શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે પોલીસ દ્વારા પણ પહેલેથી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વડોદરા પોલીસ દ્વારા પણ ગણેશ ઉત્સવને પગલે કમર કસી છે. અત્યાર સુધી શાંતિપૂર્ણ માહોલ વચ્ચે ગણેશજીની આગમન યાત્રા નીકળી છે. તેવામાં ગત રાત્રે મધુનગર પાસે કરોડિયા ગોરવા રોડ પર યંગસ્ટર ગ્રુપના ગણેશજીની આગમન યાત્રા સમયે કેટલાક તત્વોએ માહોલ બગાડવાનો પ્રયત્ન કરતા નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા, જેને પગલે સ્થળ પર હાજર પોલીસ જવાનોએ બાજી સંભાળી હતી. આ મામલે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સમગ્ર મામલે ડીસીપી જુલી કોઠિયાએ જણાવ્યું કે ગણેશજીની યાત્રા નીકળી હતી અને વરસાદી વાતાવરણ હતું અને ડીજેને ગણેશજીની મૂર્તિ વચ્ચેનું ડિસ્ટન્સ વધી જતા ડીજેને હાઇટ વધારે હોવાથી આગળ વાયરને પગલે ટોળાને સૂચન કરતા હોકા દેકારો કરી મૂક્યો હતો, જેથી ગણેશજીની મૂર્તિ વધારે પાછળ રહી ગઈ હોવાથી લોકોને લાગ્યું કે પથ્થરમારો થયો છે, જેથી નાસભાગ મચી હતી. અંતે કેટલાક લોકો પોતાના ચપ્પલ રસ્તા પર જ મૂકીને પડતા ભાગ્યા છે. તે સમયે પોલીસ સ્થળ પર જ હાજર હતી. ગોરવા અને જવાહરનગર પોલીસ મથકના પીઆઈ હાજર હતા. ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. કોઈ બનાવ બન્યો નથી, પરંતુ અફવા ઉડાડી હોડા દેકારો કર્યો છે અને નાસભાગની સાથે રસ્તામાં પડેલા વાહનોને નુકસાન થયું હોવાનું ધ્યાને આવ્યું છે. આ નુકસાન કોણે કર્યું છે, ક્યારે થયેલું છે, કોના દ્વારા કરવામાં આવ્યું છે તે તપાસ કરવાની કાર્યવાહી ચાલુ છે. જોકે સમગ્ર ઘટનાના વિડીયો સામે આવતા કેટલાક અટકચાળા તત્વોએ બૂમાબૂમ મચાવીને વાતાવરણ ઉશ્કેરવાના પ્રયત્નો કર્યા હોય તેમ જણાઈ આવે છે અને એક તબક્કે પથ્થરમારો પણ કર્યો હોવાનો વાયરલ વિડીયો સામે આવ્યો છે. પોલીસે સત્વરે સ્થિતિ સંભાળી લેતા આગમન યાત્રા આગળ ધપાવવામાં આવી હતી, જ્યારે કેટલાક તોફાની તત્વોની ઓળખ કરીને તેઓની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે. વડોદરા શહેરમાંથી બે વર્ષ માટે તડીપાર કરેલ ઈસમને વડોદરા શહેર એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે. એસઓજી ટીમના માણસો શહેર વિસ્તાર પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન સાથેના પોલીસ કર્મચારી વિનોદભાઈ દેવજીભાઈ નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે એકતાનગર છાણી જગાતનાકા પાસે રહેતો ઇમરાન ઉર્ફે મુલ્લો નાનો વડોદરા શહેરમાંથી તડીપાર હોવા છતાં હાલમાં છાણી જગાતનાકા પાસે આવેલ જય સ્વામિનારાયણ કાઠિયાવાડી ભોજનાલય પાસે આવેલ છે. જે હકીકત આધારે તેને પકડી પાડી સદરી ઈસમને વડોદરા શહેરમાં પ્રવેશ કરવા માટે કોઈ અધિકૃત અધિકારીશ્રીની પરવાનગી મેળવેલ છે કે કેમ બાબતે પૂછતા નહીં હોવાનું જણાવેલ, જેથી સદરી ઈસમે પોતે હદપાર હોવાનું જાણવા છતાં વડોદરા શહેરમાં પ્રવેશ કરી બે વર્ષ માટે તડીપાર કરેલ, જે હુકમનો ભંગ કરેલ હોય આ ઈસમ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. ભુવાનગરી વડોદરામાં રેકોર્ડ બ્રેક ભુવાઓ નિર્માણ પામી રહ્યા છે, તેવામાં શનિવારે વધુ એક ભુવો સુસેન ચાર રસ્તાથી જીઆઈડીસી તરફ જવાના માર્ગે પડ્યો હતો. કહેવાતી અને કાગળ ઉપરથી સ્માર્ટ સિટી વડોદરા શહેરમાં વરસાદમાં ભુવાની ભરમાર જોવા મળી રહી છે. અત્યાર સુધી વડોદરા શહેરમાં ભુવાએ સદી ફટકારી દીધી છે, તેવામાં વધુ એક ભુવો નિર્માણ પામ્યો છે. હાલ તેનું કદ નાનું છે, પરંતુ છેલ્લા બે દિવસથી વડોદરામાં વરસાદમાં હોય જામ્યો છે. તેના કારણે શહેરમાં ઠેર ઠેર રસ્તાઓ ભીના થતા આખો રોડ બેસી જવા, ગાબડા પડવા સહિતના બનાવો સામે આવી રહ્યા છે. તેવામાં શનિવારે શહેરના સુસેન ચાર રસ્તાથી જીઆઈડીસી તરફ જવાના મુખ્ય માર્ગ ઉપર વચ્ચોવચ્ચ એક ભૂવો નિર્માણ પામ્યો હતો. રસ્તાની બરોબર મધ્યમાં આ ભૂવા નિર્માણ પામ્યો હોય અકસ્માતનું જોખમ હોવાથી સ્થાનિક લોકોએ આ ભૂવાને ચારે તરફથી આળસ મૂકી કોડન કરવામાં આવ્યો છે. જોકે હાલ શહેરમાં ઉદ્ભવેલી આ પરિસ્થિતિને જોતા વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતની સ્પષ્ટપણે પોલ ઉઘાડી પડી ગઈ છે. વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા પ્રોજેક્ટ સેતુ અંતર્ગત ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા યોજનારી પરીક્ષા માટે યુવાનોને નિઃશુલ્ક તાલીમ આપવાનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. વડોદરા ભાજપ યુવા મોરચાના જિલ્લા અધ્યક્ષ દક્ષિત બ્રહ્મભટ્ટની આગેવાનીમાં યુવા મોરચા દ્વારા સરકારી નોકરીઓની ભરતી પરીક્ષા માટે તૈયારી કરતા યુવાનોને મફત તાલીમ આપવાની પહેલ શરૂ કરવામાં આવી છે, જેમાં સંવર્ધનમ તેમજ સન્નવય પ્રતિષ્ઠાન દ્વારા યુવા મોરચાની આ પહેલને સહયોગ કરવામાં આવ્યો છે. હાલ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા પીએસઆઈ તેમજ લોકરક્ષકની ખાલી પડેલી જગ્યાઓ માટે ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં પરીક્ષા આપવા માંગતા વડોદરા જિલ્લાના આશંકાસ્પદ યુવાનોની નિઃશુલ્ક તાલીમ આપવાની યોજના શરૂ કરવામાં આવી છે.
આજે તેના પ્રથમ દિવસે વરણામા નજીક કેપીજી યુનિવર્સિટી ખાતે ઉદ્ઘાટન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલ, કેપીજી યુનિવર્સિટીના ટ્રસ્ટી જીતુભાઈ પટેલ, વર્લ્ડ વિઝાર્ડ ફાઉન્ડેશનના સલાહકાર જીગર ઇનામદાર તેમજ વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ પરીક્ષાની તૈયારી કરતા ઈચ્છતા ઉમેદવારોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
આજરોજ ભારતીય જનતા પાર્ટી VADODARA જિલ્લા તેના યશસ્વી અધ્યક્ષ શ્રીમાન સતીશભાઈ પટેલ અને ભારતીય જનતા યુવા મોરચા એમના અધ્યક્ષ શ્રીમાન દર્શિતભાઈ બ્રહ્મભટ્ટના માર્ગદર્શન હેઠળ આજે પ્રોજેક્ટ સેતુ, જેની અંદર પીએસઆઈ અને કોન્સ્ટેબલની પરીક્ષાના જે લોકો ઈચ્છુકો છે, જેમને પોતાના જીવનમાં કોઈ એવો સંકલ્પ લીધો છે કે જેમને પોલીસમાં ભરતી મેળવવી છે, તેઓને પરીક્ષાની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટેનું આજે એક કોર્સવર્કનું લોન્ચ કરવામાં આવ્યું. આ અભ્યાસક્રમ હેઠળ હાલ પૂરતા ત્રણસો જેટલા ઈચ્છુકોએ પોતાની નોંધણી કરાવી છે અને આજે એનું ઉદ્ઘાટન અને ઓરિએન્ટેશન સેશન આજે યોજવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટી એ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પ્રેરિત એક ખૂબ જ રાષ્ટ્રહિતને વરેલી પાર્ટી છે અને જે વિકસિત ભારતનો સંકલ્પ લઈને જ્યારે આપણે નીકળ્યા હોય ત્યારે યુવાનોને સાચા માર્ગે દોરવા માટેની શક્તિ, સમય અને સુવિધા એ આપનારી પાર્ટી જ્યારે બને છે ત્યારે સમગ્ર GUJARATમાં એક દાખલારૂપ કાર્ય ભારતીય જનતા પાર્ટી VADODARA જિલ્લાએ કર્યું છે. તે બદલ જિલ્લાના અધ્યક્ષ શ્રીમાન સતીશભાઈ અને યુવા મોરચાના અધ્યક્ષ દર્શિતભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે આ કાર્યક્રમમાં ત્રણસોથી વધારે યુવાનોને સારા એક કાર્ય સાથે જોડવામાં તેઓ સફળ થયા છે અને આગળ પણ આ જ પ્રકારે એમને સફળતા મળે એવી શુભેચ્છાઓ પાઠવું છું.
કેટલા વિદ્યાર્થીઓ સુધીને આપણે પહોંચવાની તૈયારી છે અને કઈ રીતે એમને ટ્રેનિંગ મળશે?
ત્રણસોથી વધારે વિદ્યાર્થીઓ રજીસ્ટર થયા છે અને સંવર્ધનમ કેરિયર ડેવલપમેન્ટ એકેડમી જે છે એ એકેડમીના માધ્યમથી અમે સિત્તેર સિત્તેરની બેચ બનાવી અને એ વિદ્યાર્થીઓને આગામી પાંચ મહિના સુધી ડિટેલ્ડ ટ્રેનિંગ આપવા માટેનો પ્રયાસ કરવાના છીએ. ભારતીય જનતા પાર્ટીએ અને VADODARA જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાએ એ સાબિત કર્યું છે કે રાજકીય પક્ષનું કામ એ માત્ર વોટ લેવાનું કે રાજકારણ કરવાનું નથી, પણ જિલ્લા કોઈ જિલ્લાનો યુવા મોરચો આવો વિચાર કરી શકે કે જિલ્લામાંથી જેમને પોલીસ ભરતી માટે અપિયર થવું હોય એમને પાંચ મહિના એક પણ પૈસો લીધા વગર નિઃશુલ્ક ટ્રેનિંગ આપવી, તો હું અભિનંદન આપું છું ભાઈ દર્શિત બ્રહ્મભટ્ટ અને એમની આખી ટીમને. જિલ્લા પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલના માર્ગદર્શનમાં VADODARA જિલ્લાનો યુવા મોરચો જે કામ કરી રહ્યો છે એ કામ ખરેખર સ્તુત્ય છે અને જે ત્રણસો સાડી ત્રણસો યુવાનો, યુવતીઓ એ આ વિષય માટે આગળ વધવાના છે, તો એ સૌને એમને આ વિષયમાં એમને સફળતા મળે એ માટે હું એમને શુભકામના પાઠવું છું.
સંવર્ધનમ દ્વારા યુપીએસસીની તૈયારીઓ માટે પણ એક મુહિમ શરૂ કરવામાં આવી છે, શું એની માટે તમારી અપીલ રહેશે?
મારી આપના માધ્યમથી, ફેક્ટ ફાઇન્ડરના માધ્યમથી જે અપીલ છે એ એ જ છે કે ગુજરાતી યુવાનો, ગુજરાતી યુવતીઓ પણ યુપીએસસી માટે ક્વોલિફાય થઈ શકે છે. આ આપણે સૌએ ભેગા મળીને સાબિત કરવું પડશે. એક એવું એવું એક વાત એસ્ટાબ્લિશ થઈ છે કે ઉત્તર પ્રદેશ કે બિહાર કે તમિલનાડુમાંથી જ યુપીએસસીના ક્વોલિફાયર્સ લોકો નીકળ નીકળતા હોય, પણ આપણે એના માટેની માનસિકતા કેળવવાની જરૂર છે. આ દેશ આપણા સૌનો છે. દરેક રાજ્યોનું યુપીએસસીમાં પ્રતિનિધિત્વ હોય અને GUJARAT એમાં પાછળ ન રહી જાય એ આપણે સૌએ જોવું જોઈએ. અને એટલા માટે જ સંવર્ધનમના માધ્યમથી નિઃશુલ્ક યુપીએસસીનું એક વર્ષનું કોચિંગ અમે શરૂ કર્યું છે અને એમાં આપ સૌ સ્કૂલના દિવસોથી આ વિષય સાથે જોડાઓ અને એક માનસિકતા કેળવો કે અમે પણ યુપીએસસી ક્વોલિફાય થઈ શકીએ છીએ, તો આગામી દિવસોમાં ગુજરાતમાંથી પણ મેરિટ લિસ્ટમાં નામોમાં વધારો આપણને જોવા મળી શકશે.
આજે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે ભરતી થવાની છે એના ભાગરૂપે અહીંયા VADODARA જિલ્લામાં ત્રણસો કરતાં પણ વધુ લોકોને યુવા મોરચા દ્વારા એમને ટ્રેનિંગ આપવામાં આવશે અને આ પરીક્ષામાં કેવી રીતે એ લોકો પાસ થાય અને એમને નોકરી મળે એવું આયોજન અમારા યુવા મોરચાના પ્રમુખભાઈ શ્રી દર્શિતભાઈ એ કર્યું છે. એમાં આજે અમારા એમપી VADODARAના આદરણીય હેમાંગભાઈ જોશી, અમારા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી જીતુભાઈ, અમારા મહામંત્રી ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ, આ સમગ્ર યુવા મોરચાની ટીમ સાથે ભેગા રહીને આ કાર્યક્રમ રાખ્યો હતો અને એમાં જે રીતે એમને ટ્રેનિંગ જે આપવાની છે એ વિનામૂલ્યે ટ્રેનિંગ આપીને કેવી રીતે એ લોકો પાસ થાય અને એમને નોકરી મળે એવું આયોજન અમારા યુવા મોરચાએ કર્યું છે. આ એક જ પાર્ટી કરી શકે, એ ભારતીય જનતા પાર્ટી જ કરી શકે, કારણ કે દેશના વડાપ્રધાન એ નક્કી કર્યું છે કે આ સંગઠન સેવા માટે છે, એટલે સેવા હી સંગઠનના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી લોકોની વચ્ચે જઈને લોકોને કેવી રીતે કામ મળે અને કેવી રીતે કામ આવી શકે એવું કામ ભારતીય જનતા પાર્ટી જ્યારે યુવાનો કરી રહ્યા હોય ત્યારે હું યુવા મોરચાની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સમગ્ર રાજ્યમાં આગામી ચાર દિવસની ભારે વરસાદની આગાહી છે, ત્યારે ડભોઈમાં પણ મેઘરાજાની એન્ટ્રી થઈ હતી. ડભોઈ પંથકમાં ધીમી ધારે વરસાદનું આગમન થયું છે. બે દિવસના વિરામ બાદ ડભોઈ પંથકમાં પુનઃ વરસાદી માહોલ છવાયો હતો. વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ બાદ બપોરે ધીમી ધારે વરસાદ વરસવાનું શરૂ થયું હતું. ડભોઈ નગરના ઝારોલા વાઘા, ટાવર બજાર, છીપવાડ બજાર, કાઝીવાડા, એસટી વિસ્તારમાં તેમજ ગ્રામ્ય પંથકમાં પણ જોવા મળ્યો વરસાદી માહોલ છવાયો છે. Statue of Unity road, Dharampuri, Shirola, Siddhpur સહિતના ગામોમાં અસહ્ય ઉકળાટ બાદ વરસાદ શરૂ થતાં સવારથી ઠંડકનો માહોલ જોવા મળ્યો છે.
વરસાદને પગલે વડોદરાના ડભોઈ તાલુકાના ઓરસંગ નદીમાં નવા નીર આવ્યા છે. ઉપરવાસમાં વરસાદને કારણે ઓરસંગ નદી સિઝનમાં પહેલીવાર બંને કાંઠે વહેતી થઈ છે. ડભોઈ નજીક કરનેટ, ચનવાડા, ભિલોડિયા નજીકથી ઓરસંગ નદી પસાર થાય છે. સિઝનમાં પહેલીવાર ઓરસંગ નદી બંને કાંઠે વહી રહી છે. ઓરસંગ નદીમાં નવા નીરની આવક થઈ છે. ઓરસંગ નદી ચાંદોદ નજીક નર્મદા જિલ્લા ભરતી હોય નર્મદા નજીકની જળ સપાટી વધવાની શક્યતા સેવાય છે. નર્મદા નદીમાં પણ જળ સપાટીમાં સામાન્ય વધારો જોવા મળશે. ઓરસંગ નદી ચનવાડા નજીક બંને કાંઠે હાલ વહી રહી છે. દાહોદ જિલ્લાના ધાનપુરની પાનમ નદીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. ધાનપુરના કંટેજા ગામે આવેલા પાનમ નદીમાંથી છ લોકોને દાહોદ જિલ્લા તંત્રએ સહી સલામત બહાર કાઢ્યા હતા. પ્રાપ્ત માહિતી મુજબ દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં આવેલ કંજેટા ગામે પાનમ નદીમાં પટમાં પાણી વધી જતા નદીમાં આવેલ ટેકરી ઉપર છ જેટલા લોકો ફસાયા હોવાનું જાણવા મળતા તેમના બચાવ માટે તાત્કાલિક દાહોદ જિલ્લા તંત્ર સક્રિય થયું, જેમાં દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે નાઓના માર્ગદર્શન હેઠળ લીમખેડા પ્રાંત અધિકારી ભય નીનામા, મામલતદાર દેવગઢ બારિયા, પાલિકા, ફાયર ટીમ, પોલીસ સ્ટાફ તેમજ વન વિભાગની ટીમ સહિત સ્થાનિક લોકોની મદદ દ્વારા છ લોકોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. વડોદરા શહેરની ગુરુકુલ સ્કૂલમાં નંદ મહોત્સવ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હરણી વારસિયા રિંગ રોડ ખાતે ગુરુકુલ સ્કૂલમાં વર્ષોની પરંપરા મુજબ નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. હરણી વારસિયા રિંગ રોડ પર આવેલી ગુરુકુલ સ્કૂલમાં નંદ મહોત્સવ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ બારના ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જન્માષ્ટમી નિમિત્તે વિદ્યાર્થીઓ દ્વારા ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. મટકી ફોડ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભગવાન કૃષ્ણ સંબંધિત નૃત્ય જેમ રાત સુહાની, રાધિકા ગોરી સે રાધા કૃષ્ણ સાર રાધે રાધે એવા અનેક નૃત્ય રજૂ કરવામાં આવ્યા હતા. જ્યાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરવા માટે ગુરુકુલ સ્કૂલના ચેરમેન દિનેશ પંડ્યા, પ્રિન્સિપલ ડોલી ખેર, શિક્ષણગણ અને વિદ્યાર્થીઓએ જન્માષ્ટમી નિમિત્તે મટકી ફોડી ડાન્સ કરી હર્ષોલ્લાસથી જન્માષ્ટમીની ઉજવણી કરી હતી.
આજે ગુરુકુલ વિદ્યાલય હરણી વારસિયા રિંગ રોડ ખાતે નંદ મહોત્સવની ઉજવણી વર્ષો વર્ષની પરંપરા પ્રમાણે કરવામાં આવી. લગભગ ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમના થઈને એકવીસો વિદ્યાર્થીઓએ ભારતીય પરંપરાની નૃત્ય નાટિકાઓ રજૂ કરી, ગરબા માણી અને શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ખૂબ જ આનંદ લીધો. આ જે પરંપરા પાંચ હજાર વર્ષથી ચાલીને આવી છે એ ભારતીય પરંપરાને કેમ વિસરાય અને નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સાથે વિદ્યાર્થી મિત્રોએ ખૂબ જ આનંદ લીધો અને દરેકે સંકલ્પ લીધો કે આજે આવતીકાલે રાત્રે પણ.
આજે નંદ મહોત્સવની ઉજવણી શાળામાં સંચાલક, આચાર્ય, શિક્ષકગણ, વાલી મિત્રો તથા વિદ્યાર્થી મિત્રોની સાથે લઈ અને ઉજવણી કરવામાં આવી હતી. બાલ મંદિરથી ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓએ કૃષ્ણ જન્મથી માંડી અને કૃષ્ણ સ્વધામ સ્વદેહ ધામમાં ગયા તેની આબેહૂબ નૃત્ય નાટિકાઓ રજૂ કરી હતી. પ્રેક્ષકો અને વિદ્યાર્થીઓ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. ત્યારબાદ આ નૃત્ય નાટિકા બાદ કૃષ્ણના મટકી ફોડનો કાર્યક્રમ અને રાસ ગરબાના કાર્યક્રમનું આયોજન.
સોમવારે જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવશે. તે પૂર્વે શ્રીહરિ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ ખાતે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીનું આયોજન કરાયું હતું. VADODARAના એકતાનગર ખાતે શ્રીહરિ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ ખાતે આજરોજ જન્માષ્ટમી નિમિત્તે કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના બાળકોએ અલગ અલગ વેશ ધારણ કરી અલગ અલગ કૃતિ પ્રદર્શન રજૂ કર્યું હતું. કાર્યક્રમમાં શ્રી ધર્મનંદદાસ સ્વામી સાથે કુલદીપસિંહ ગોહિલ તથા શાળાના આચાર્ય જીગરભાઈ પટેલ સહિત સમગ્ર સ્ટાફ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી કૃષ્ણના પારિવારિક જીવન ચરિત્ર પર બાળકોએ સંબોધન પણ કર્યું હતું. નાટક દ્વારા કૃષ્ણ જન્મનું પ્રદર્શન કરી મહત્વ સમજાવ્યું હતું. આ કાર્યક્રમને લઈ શાળામાં અભ્યાસ કરતા બાળકોએ પોતાના વિચાર રજૂ કર્યા હતા.
બોલો બોલ, જો આ બોલા તો વચ્ચે ચાલુ કરા.
Good morning, everyone. My name is Johan. My respected teachers and principal sir. We all are gathered here to celebrate Janmashtami. Nand ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. નંદ ઘેરા આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ. Janmashtami is the Hindu festival. It is also called Krishna Jayanti or Gokulashtami. Janmashtami is celebrated in August. Krishna's father is Vasudeva and mother is Devaki. Lord Krishna is the eighth avatar of Lord Vishnu.
Hello, good morning everyone. My name is Sorry. I study in second standard. Today I am going to speak on Janmashtami. Krishna Janmashtami is called Gokulashtami and Krishna Jayanti. Huh? It, it is a very main festival for Hindus. It is a celebrate the birthday of Lord Krishna. Lord Krishna is the eighth avatar of Lord Vishnu. Lord Krishna is the eighth son of um, Father Vasudev and Mother Devaki.
Lord Krishna is born in Madhura. The purpose of this avatar is end the evil. Thank you.
VADODARA શહેરમાં વરસાદી માહોલ ટાણે પર ચોર ગઠિયાઓનો તરખાટ સામે આવ્યો છે. પોલીસ તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. VADODARA શહેરના પ્રોટેક્ટિવિટી રોડ પાસે લૂંટ ઘટના બની હતી. એક્સિસ બેંકના એટીએમમાંથી પૈસા ઉપાડી જઈ રહેલા યુવકના ત્રણ લાખ રૂપિયા લૂંટી લેવાની હોવાની ઘટના સામે આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર સિદ્ધાર્થ આચાર્ય નામના એક યુવકે એટીએમમાંથી પૈસા ઉપાડ્યા હતા. બે અજાણી વ્યક્તિ એક્ટિવા પર સવાર આવ્યા હતા અને એની રકમ લૂંટી લીધી હોવાની ઘટના બની હતી. આ ઘટનાને લઈને શહેર પોલીસ વિભાગનું તંત્ર પણ દોડતું થયું હતું અને લૂંટારુઓને ઝડપી પાડવા માટે પોલીસે સીસીટીવી ફૂટેજને આધારે આગળની તપાસ હાથ ધરી છે.
સાહેબ, એક વ્યક્તિને પૈસા ભરવાને લૂંટી લીધાની એક જે ફરિયાદ થઈ છે, શું સાચી હકીકત શું છે?
આજે અહીંયા એક્સિસ બેંકના એટીએમ કાર્ડમાંથી પૈસા ઉપાડી અને એક ભાઈ જે સિદ્ધરાજ નામના ભાઈ છે, ઇન્દોરના રહેવાસી છે, તેઓ સામે એચડીએફસી બેંકમાં ભરવા માટે જતા હતા. એ દરમિયાન એક્ટિવા પર બે માણસો આવી એની હાથમાંથી લઈને જતા રહેલા. એ બાબતની પ્રાથમિક જાણકારી જે જાહેરાત આપનાર દ્વારા આપવામાં આવેલ છે અને જે બાબતે સીસીટીવી ચેક કરવાની ને એ બધી કાર્યવાહી ચાલુ છે.
સર, કેટલી તથ્ય છે કે પછી ટેકનિકલ કે એવું કોઈ અનુમાન લગાવવામાં?
એ તપાસ ચાલુ છે.
VADODARAમાં પવિત્ર શ્રાવણ માસના ત્રીજા શનિવારે હરણી શ્રી હઠીલા હનુમાનજી મંદિરે ચોકલેટના ભવ્ય ડેકોરેશન અને સુવર્ણ વાઘાના મનોરથ દર્શન યોજાયા હતા. પવિત્ર શ્રાવણ માસ અંતર્ગત ત્રીજા શનિવારે શંકર ભગવાનના અગિયારમા રુદ્ર અવતાર એવા હનુમાનજીના VADODARA શહેરના સુરસાગર સ્થિત આવેલ શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે એક હજાર પાંચસો એક ચોકલેટના ભવ્ય ડેકોરેશન અને હઠીલા હનુમાનજી દાદાને સુવર્ણ વાઘાના ભવ્ય શણગાર કરવામાં આવ્યો. આજે નિત્યક્રમ મુજબ માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ પર દર્શન કરવા આવ્યા હતા. મંદિરના મહંત દીપેન વ ગોસ્વામીએ જણાવ્યું કે બોતેર વર્ષ બાદ શ્રાવણના પાંચમા સોમવારનો સંયોગ અને નવ શુભ યોગમાં મહાદેવની પૂજાનું સવિશેષ મહત્વ હોય છે. સાથે સાથે શંકર ભગવાનના અગિયારમા રુદ્ર અવતાર એવા હનુમાનજીનું પણ પૂજા અર્ચના કરવાનો અનેરો મહિમા છે. પવિત્ર શ્રાવણ માસના આજે ત્રીજા શનિવારે શહેરના સુરસાગર કિનારે આવેલા શ્રી હઠીલા હનુમાનજી મંદિરે દિવ્ય સુવર્ણ વાઘા અને ચોકલેટના ભવ્ય ડેકોરેશનનો મનોરથ યોજવામાં આવ્યો હતો અને દર શનિવારે અને મંગળવારે વિવિધ પ્રકારના શણગાર અને મનોરથનું આયોજન કરવામાં આવે છે. અને દર શનિવારે અને મંગળવારે સાંજે સુંદરકાંડ પાઠ, હનુમાન ચાલીસા અને ભજન અને સાથે સાથે શ્રાવણ માસ દરમિયાન દરરોજ સાંજે શ્રી રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. તો આજ સર્વે હરિભક્તોને મંદિરમાં હનુમાનજી મહારાજના દર્શન કરવા આમંત્રણ પાઠવ્યું હતું.
VADODARA મહાનગરપાલિકાના કોર્પોરેશનમાં કોંગ્રેસ પક્ષ તરફથી વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તથા ઉપનેતા જહા દેસાઈની નિમણૂક કરવામાં આવી હતી. VADODARA મહાનગરપાલિકા કોર્પોરેશનમાં કોંગ્રેસ પક્ષ તરફથી વિરોધ પક્ષના નેતા માટે ચંદ્રકાંત શ્રીવાસ્તવ તથા ઉપનેતા માટે જહા દેસાઈનું નામ પાર્ટી તરફથી આપવામાં આવ્યું હતું. GUJARAT કોંગ્રેસ પ્રદેશ સમિતિ દ્વારા ઓફિશિયલ લેટર દ્વારા જાહેરાત કરાઈ હતી. ઉપનેતા તરીકે જહા દેસાઈની નિમણૂક કરાઈ હતી. ભાજપ પ્રદેશ સહસંયોજક અને અમદાવાદના સાંસદ VADODARAની મુલાકાતે છે ત્યારે કમાટી બાગ સંકલ્પભૂમિ ખાતે પહોંચી ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત સંગઠન પર્વમાં શહેરમાં નવા સભ્યો બનાવવાનું અભિયાન શરૂ કરાશે, ત્યારે આજરોજ સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસના પ્રદેશ સહ સંયોજક અને અમદાવાદના સાંસદ દિનેશભાઈ મકવાણા આજે VADODARA ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમણે સંકલ્પ ભૂમિની મુલાકાત લીધી હતી અને બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી હતી. આ પ્રસંગે તેમણે પૂર્વ મેયર સુનિલભાઈ સોલંકી દ્વારા સંકલ્પ ભૂમિની જગ્યા તથા વિકાસ કરાયો હતો તે વાત કરી હતી. સાથે જ આગામી ત્રેવીસમી સપ્ટેમ્બરના રોજ સંકલ્પ દિન નિમિત્તે વધુમાં વધુ લોકો સંકલ્પ ભૂમિ ખાતે આવે તેવી અપીલ કરાઈ હતી. આ કાર્યક્રમમાં તેમની સાથે VADODARAના મેયર પિંકીબેન સોની, પૂર્વ મેયર સુનિલ સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
બાબા સાહેબના જે બી જન્મસ્થળ હોય, એમનું મૃત્યુ થયું હતું છવ્વીસ અલીપુર એ જગ્યા હોય, ચૈત્યભૂમિ હોય જ્યાં એમણે દીક્ષા લીધી હતી, તમામ ભૂમિનું ભારતીય જનતા પાર્ટીના આદરણીય નરેન્દ્ર MODI સાહેબે એમનું ડેવલપમેન્ટ કર્યું. મને આનંદ એ વાતનો છે કે જ્યારે અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાન બે હજાર છની અંદર આદરણીય સુનિલભાઈ મેયર હતા ત્યારે આ જગ્યા ફાળવવામાં આવી હતી અને ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીઓ દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવીને આ જગ્યાનું ડેવલપમેન્ટ થાય અને ઇતિહાસની અંદર બાબા સાહેબનું વધારે એક નામની અંદર આ ઉમેરો થયો છે, ત્યારે મારા પાર્ટીના આગેવાનોનો પણ હૃદયથી આભાર માનું છું. અને આ સંકલ્પ ભૂમિની અંદર ત્રેવીસમી સપ્ટેમ્બરના રોજ લાખો લોકો જેમ ચૌદમી એપ્રિલ છઠ્ઠી ડિસેમ્બરના દિવસે બાબા સાહેબના સ્ટેચ્યુએ ફુલાર કરવા માટે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે જાય છે, એમ સંકલ્પ દિનના નિમિત્તે પણ લાખો દલિતો VADODARA નહીં આખા GUJARATમાંથી અહીં આવે છે, એનો અમને આનંદ છે.
સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. દાહોદ જિલ્લાના ધાનપુરની પાનમ નદીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરાયું. કંજેટા પાસેથી પસાર થતી પાનમ નદીમાં છ લોકો ફસાયા હતા. VADODARAમાં પવિત્ર શ્રાવણ માસના ત્રીજા શનિવારે હરણી શ્રી હઠીલા હનુમાનજી મંદિરે ચોકલેટના ભવ્ય ડેકોરેશનનો અને સુવર્ણ વાઘાના મનોરથ દર્શન યોજાયા.
ભાજપ પ્રદેશ સહસંયોજક અને અમદાવાદના સાંસદ વડોદરાની મુલાકાતે છે, ત્યારે કમાટીબાગ સંકલ્પ ભૂમિ ખાતે પહોંચી ડોક્ટર બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પિત કરી. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે, ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.